porbandar શહેરમાં પ્રથમ વરસાદે જ રસ્તા પર પાણી ભરાતા લોકોને મુશ્કેલી વેઠવી પડી હતી. રવિવારે સવારના સાત વાગ્યા આસપાસ વરસાદ શરૂ થયો હતો અને સાડા નવ વાગ્યા સુધીમાં એકથી બે ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો, ત્યારે શહેરના છાયા ચોકી રોડ પર પાણી ભરાયા હતા. porbandar શહેરમાં માત્ર ત્રણ ઇંચ વરસાદ વરસતા જ નગરપાલિકાના તંત્રની પોલ ખુલી ગઈ હતી અને મકાનોની અંદર પાણી ભરાઈ જતા લોકોની ઘરવખરીને મોટું નુકસાન થયું છે. porbandar શહેરમાં રવિવારે સવારે ત્રણ ઇંચ જેટલો વરસાદ વરસતા રાજમાર્ગોથી માંડી અને લોકોના ઘરમાં પાણી વરસાદના પાણી ભરાઈ ગયા હતા. છાયા ચોકીથી ખીચડી પ્લોટ તરફ જતા રસ્તે અનેક મકાનમાં અને દુકાનોમાં વરસાદના પાણી ભરાતા ઘરવખરીને નુકસાન થયું છે. કલાકો બાદ મુખ્ય માર્ગ પરથી પાણી ઓસર્યા હતા. દર વર્ષે આ સ્થિતિ સર્જાય છે. આ વખતે પાલિકાએ સઘન પ્રિમોન્સૂન કામગીરીના દાવા કર્યા હતા, પરંતુ ત્રણ ઇંચ વરસાદમાં જ આ દાવાઓની પોલ ખુલ્લી થઈ હોય તેવું આ વિસ્તારમાં ભરાયેલા પાણીના દ્રશ્યો જોઈ અને લાગતું હતું. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.